કેમ છો રાજકોટ વાસીઓ, બધા મજામાં? શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ઠંડી હવે દિવસે દિવસે વધી રહી છે અને ઠંડી જેમ જેમ પડશે એમ adadiya બનાવવાના આપણે ત્યાં ઘરે ઘરે ચાલુ થઈ જશે. તો પહેલાં તો તમને બધાને પૂછું છું, શિયાળો શરૂ થયો છે તો adadiya બનાવ્યા છે? બનાવ્યા હોય તો બરોબર છે, પણ જો ન બનાવ્યા હોય તો આજે ઘરે adadiya તમારે કેમ બનાવવા એની આખી જે રેસીપી છે, પ્રોસેસ છે, કઈ કઈ વસ્તુ જોઈ, શું ધ્યાન રાખો તો adadiya સરસ મજાના ઘરે સારા બની જાય, એ બધું તમને એમ હશે કે હું શીખડાવવાનો છું, તો પણ મને adadiya બનાવતા આવડતા નથી. એટલે આપણે આવ્યા છીએ ખોડિયાર ડેરીમાં જયદીપભાઈ ભાઈ. જયદીપભાઈ, સ્વાગત છે Our Rajkotમાં. મજામાં?
શું કહેજો, મજામાં?
હવે પહેલા તો અમને એ કહો કે તમને adadiya ભાવે કે નહીં?
અમને adadiya બહુ જ ભાવે,
તમે તો ખાવાય છો ને ખવડાવો છો.
ખવડાવી બે કરી.
બરાબર. અને ગામડે આપણે એમ કે ને ગઈઢિયાઓ એમ કે adadiya ખાતા જાવ એમ તો આમ થોડુંક હેલ્થ સારી રહે એમ.
હા, હેલ્થ સારી રહે.
એ adadiya હેલ્થ સારી રહે એના માટે શિયાળામાં બધા ખાય, આ તમે બનાવો છો એ જોઈને એના માટે તમારી પાસે આવ્યા છીએ.
હા હા,
તો તમે તો આમ જેમ તમારે ઓર્ડર હોય એ રીતે વધારે બનાવતા હોય adadiya, પણ માનો કે પહેલાં તો બધા દર્શકોને એ જણાવી દો કે ઘરે એને adadiya બનાવે છે, ચાર કે પાંચ મેમ્બર હોય એને થઈ રહે એટલા, તો આખા કઈ કઈ વસ્તુ જોઈ અને ક્યાંથી શરૂઆત કરવાની?
બનાવતા બનાવતા. હા હા, તો આપણે adadiya જો ઘરે બનાવવા હોય તો એમાં કાંઈ છે નહીં, ઇઝી જ છે બધું.
હમ હમ
તો આમાં માનો કે આપણે એક કિલો લોટના બનાવી adadiya, એક કિલો લોટ લેવાનો, એક કિલો ઘી લેવાનું, બરોબર, અને ખાંડ લેવાની.
બરાબર. હમ હમ હમ
પછી વગેરે આપણે જે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરતા હોય એ છે, મસાલો છે, ગુંદ છે.
હમ
adadiya આપણે બનાવવાનું ચાલુ કરીએ તો પહેલાં આપણે એના માટે દૂધનું એક દૂધ લેવાનું સો એમએલ, એક કિલો લોટ માટે સો એમએલ દૂધ, બસો ગ્રામ ઘી, પેલું સ્ટેપ, બરોબર.
જો હમ બરાબર. આ સૌથી પહેલું સ્ટેપ. બરાબર.
આપણે એ લીધા પછી એને નાના વાસણમાં એને ઉકાળી લેવાનું.
હમ
એ ઉકળી જાય પછી આપણે એક કિલો જે આપણી પાસે લોટ છે એને એડ કરી અને એને સારી રીતે એનું મિશ્રણ કરવાનું.
હમ હમ
એનું મિશ્રણ થઈ જાય એટલે આપણે જે આંક હોય, આપણે માનો કે ઘરે રોટલી બનાવવામાં આંક યુઝ કરતા હોય, એ એનેથી આપણે ચારી નાખવાનો, જેથી કરીને એનો દાણો મસ્ત પડે.
હમ બરાબર.
એ થઈ જાય પછી એ પ્રોસેસ પૂરા કર્યા પછી આપણી પાસે જે ઘી આપણે એક કિલો લીધું એમાં બસો ગ્રામ તો આપણે મોણમાં યુઝ કરી નાખ્યું, જે પાછળ આપણી પાસે આઠસો એમએલ આઠસો એમએલ છે એને બરોબર ઉકાળવાનો.
હમ આઠસો ગ્રામ ઘી વધ્યું. હમ હમ
એ ઉકળી જાય એટલે જે આપણે ચારેલો લોટ એ એમાં એડ કરી દેવાનો.
બરાબર.
એડ કરીને પછી આપણે ધીમા તાપે એને શેકવાનો. ધીમા તાપે મસ્ત જેટલું આપણે માનો કે એટલે આપણે રોટલી જેટલું રાખી તો એટલો જ તાપ રાખવાનો, એથી જાજો નહીં રાખવાનો.
નહીં રાખવાનું.
એ શેકાય, લોટ શેકાઈ જાય ને બરોબર, એટલે સેજ આમ તો રાતસથી સેજ વધારે થાય એટલું આપણી રીતે જોઈ લેવાનો કે લોટ શેકાઈ ગયો, પછી એને ઉતારી લેવાનો.
હમ બરાબર. હમ
પછી બીજા વાસણમાં આપણે જે આઠસો ગ્રામ ખાંડ લીધી એની ચાસણી લેવાની, બે તારની, દોઢ બે તારની, દોઢ બે તારની ચાસણી લઈને પછી આપણે જે લોટ શેકેલો એમાં એડ કરી દેવાનો.
બરાબર. બરાબર.
એડ થઈ ગયા પછી એને નીચે ઉતારી લેવાનો ગેસ ઉપર. પછી પંદર વીસ મિનિટ ઠરવા દેશો એટલે આપણે અડદિયાનો લચકો તૈયાર થઈ જશે, જે adadiya વારવા માટે આપણે તૈયાર કર્યો હોય.
બરાબર. એમાં મસાલો અને ડ્રાયફ્રૂટ જે કંઈ.
પછી એ ઠરી જાય એટલે આપણે ડ્રાયફ્રૂટ હોય એડ કરવાનું.
હમ.
પછી આપણે માનો કે આપણે કેટલો મસાલો ખાઈએ એટલો મસાલો એડ કરી દેવાનો.
હમ. બરાબર.
પછી મસાલામાં આપણે સૂંઠ છે, એલચી છે, તજ છે, લવિંગ છે, આપણે જે એનો પાવડર કરીને આપણે એમાં નાખવાનો, જે હેલ્થ માટે ગુણવત્તાવાળું ગણાય.
મસાલામાં? બરાબર. હમ અને ખાસ તો શિયાળામાં ગરમ પણ ખરું આ બધું.
ગરમ ગરમ ખરું, જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક, સારું.
હમ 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 સારું કહેવાય. બરાબર બરાબર. અને પછી એકદમ ઠરી જાય.
ઠરી જાય પછી આપણે માનો કે નોર્મલ ગરમ હવે રહ્યું, આપણે એવું લાગે કે adadiya વરેવા થઈ ગયા છે, પછી વારી વારવાના.
હમ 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 adadiya ગોળ આમ વાળતા હોય કે કઈ રીતે?
હા, ગોળ ગોળ હાથેથી.
બરાબર, હાથેથી જ adadiya વાળવાના.
હમ
ડન. તો આ જે પ્રોસેસ તમે કીધી, ઘરે કોઈને બનાવવા હોય ચાર પાંચ જણા માટે, હવે આપણે આજે જયદીપભાઈ adadiya જે બનાવવાના છે એ કેટલા કિલો લોટના બનાવવાના?
હા હા, આરામથી આરામથી બનાવી શકાય. અત્યારે તો આપણે સાત કિલો લોટના બનાવવાના છે.
બરાબર. તો તમને પહેલા તો એક બેઝિક માહિતી આપી દીધી કે ભાઈ adadiya કોઈને ઘરે બનાવવા હોય તો કઈ રીતે બનાવે. અને હવે જયદીપભાઈ આપણને અહીંયા એમના ડેરીમાં જે ઓર્ડરના બનાવવાના છે adadiya, તો સાત કિલો લોટના adadiya એને આખી જે મેકિંગ પ્રોસેસ છે એ તમને બધાને બતાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી તમે બધા જોડાયેલા રહેજો. અત્યારે જયદીપભાઈ તમે શું કરો છો?
આપણે અત્યારે આને મોણ આપ્યું છે અડદના લોટને ઘીમાં, એટલે ઘીમાં આનું મોણ આપીને પછી આને ચારવો પડે, સ્પેશિયલ આનો દાણો પડે.
હમ હમ બરાબર. હમ
આ દાણો હે ને ખાવામાં એકદમ મજા આવે.
અને અત્યારે આપણે જે લોટ લીધો છે એ અંદાજે કેટલા કિલો હશે?
હા હા, અત્યારે આપણે લોટ લીધો સાત કિલો, સાત કિલો અડદિયાનો લોટ લીધો છે,
સાત કિલો લોટ. હમ અને પછી એને ઘીથી મોણ દીધું
ઘી ઘીથી મોણ દીધું છે.
અને હવે ચાળી લેવાનો.
હવે આને ચાળીને પછી આપણે આને ઘીમાં હે ને તરશું, પછી આને શેકી નાખશું ઘીથી.
હમ હમ અને અને મોણનું પ્રમાણ કેટલું રાખવાનું હોય?
મોણનું પ્રમાણ રાખવાનું તો આપણે સાત કિલો લીધો એટલે માનો ને દોઢ કિલો ઘી રાખ્યું છે, અને આઠ આઠસો આઠસો એમએલ આપણે આમાં દૂધ રાખ્યું છે.
હમ હમ
દૂધને અને ઘીનો બેનો સાથે ઉફાણો આવે ને પછી આપણે આને લોટ નાખી દેવાનો, અંદર એડ કરી દેવાનો.
હા, બરાબર. અને માનો કે ઘરે કોઈને adadiya બનાવવા છે તો ચાર કે પાંચ મેમ્બર હોય તો અંદાજે કેટલું લેવું પડે વજન?
હં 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 કિલો લોટ હોય ને એટલે બે બસો બસો ગ્રામ લે ને તોય હાલે, અને કા બસો ગ્રામ ઘી ને સો એમએલ દૂધ લે તોય હાલે.
હમ બરોબર. હમ એટલે કિલો લોટના adadiya જોઈએ એમ ટૂંકમાં.
હા, કિલો તો જોઈએ જ મિનિમમ.
બરોબર. જયદીપભાઈ ઘી કેટલું લીધું છે આપણે?
આપણે ઘી લીધું સાત કિલો,
અને સામે લોટ,
લોટે સાત કિલો,
એટલે જેટલો લોટ હોય એટલું ઘી રાખવાનું.
એટલું જ ઘી.
બરાબર બરાબર. અને અત્યારે આપણે એને
અત્યારે આપણા ઘી ઉફાણો આવે, ઉફાણો આવી જાય એટલે પછી એને આપણે આમાં લોટ નાખી દેશું, મોણ વાળો રહ્યો એ.
બરાબર બરાબર.
આ શિયાળામાં કેમ બધા adadiya બહુ ખાય?
શિયાળામાં adadiya ખાવાનું કારણે એક તો આ ને શ્રેષ્ઠ હોય ખાવામાં, અને અમે તાકાત આપે આ.
હમ હમ બરાબર, હેલ્ધી ટૂંકમાં કહેવાય એટલે.
હેલ્ધી હેલ્ધી.
બરાબર. અને અત્યારે તો આ ઘી છે એને ફૂલ ઉકાળવાનું રહેશે આપણે.
કડાઈ જાય ને એટલે સીધું આમાં નાખીને એટલે પછી હું બેસે નહીં,
હા, એટલે આ જે લોટ આપણે ચાળીને તૈયાર કર્યો એ પછી આમાં નાખવાનો.
એ જ પછી નાખવાનો આમાં.
બરાબર. આ કેટલા સમય સુધી ઉકાળવાનો?
બસ તૈયાર જ છે. આ ઘી ઓગળી જાય,
બરાબર. એટલે ટૂંકમાં વ્યવસ્થિત ગરમ થઈ જાય એટલું.
વ્યવસ્થિત ગરમ થઈ જાય ને પછી આપણે નાખી દેશું.
હમ અડદિયામાં આમ સૌથી વધારે ખૂબી શેની હોય? જેમ કે માનો કે આપણે શાક બનાવીએ બટેકાનું, તો એમ કે ને કે ભાઈ વઘારની કિંમત હોય, એમ આમ આમાં એટલે લોટ શેકવાની, એ હવે આપણે શેકશું આમ, તો એમાં શું ભૂલ થાય તો અડદિયો સારો ન બને?
હા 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 શેકવાની. હા, આમાં શેકવાની, લોટ શેકવાની. હવે જો સેજે વધારે તાપ થઈ જાય ને એટલે લોટ પૂરો કાળો થઈ જાય,
હા, શેકવામાં બળી જાય લોટ.
બળી જાય સાવ.
બરાબર. એટલે શેકતી વખતે મેઇન ધ્યાન રાખવાનું.
શેકતી વખતે મેન ધ્યાન રાખવાનું.
હમ પછી આ ઘી ને લોટનું જે માપ છે તમે અત્યારે કીધું, એમાં કોઈ પોતપોતાની રીતે ફેરફાર કરતા હોય કે ફિક્સ જ છે?
ફિક્સ ફિક્સ જ છે, આટલું તો જોઈએ જ, સામ સામે જોઈએ આટલું
સામ સામે એટલું જોઈએ. બરાબર. તવેથાથી પ્રોપર એને હલાવવાનું.
હલાવવાનું, પૂરું મિશ્રણ કરી નાખવાનું.
બરાબર. તમારે રેગ્યુલર કેવી રીતે બનાવવાના થાય આટલા adadiya?
બસ આવી રીતે જ.
એટલે એમ નહીં, માનો કે અત્યારે તમે આ સાત કિલોના બનાવો છો, રેગ્યુલર કેવી તમારે શિયાળામાં રાજકોટ વાસીઓની કેવી ગરાગીરી?
હા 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 બસ રોજ જો સાત કિલો એટલે પર ડે. અત્યારે ઠંડી ઓછી પડે એટલે એક બે દિવસમાં બનતા હોય, પછી રેગ્યુલર બને, રેગ્યુલર આટલા હોય.
બરાબર. રેગ્યુલર આટલા. બરાબર. એટલે આ શેક આપણે લોટ શેકીએ અત્યારે તો પછી આપણને કઈ રીતે ખ્યાલ આવે કે હવે પ્રોપર શેકાઈ ગયો છે લોટ એમ?
હા હા એ એમનેમ જ અંદાજ આવી જાય, લાલ થઈ જશે મસ્ત કલર કલરથી.
એટલે કલર જોવાનો. લોટ શેકવાની જ ખાસિયત હોય છે અડદિયામાં. પ્રોપર જો લોટ શેકતા ન ફાવતું હોય તો adadiya બગડે, બરાબર ને?
હમ
વધારે તાપ થઈ ગયો હોય ને લોટ શેકવામાં બળી જાય તો પછી કાળો પડી જાય. દૂધ તમે જે કીધું એ દૂધ ઓમાં જ નાખ્યું? અરે મોણમાં જ?
મોણમાં જ નાખ્યું.
દૂધ કેટલું લીધું?
આઠસો એમએલ, આઠસો એમએલ.
આઠસો એમએલ દૂધ. બરાબર. દૂધ જનરલી નાખતા જ હોય બધા adadiya?
હા, બધાય નાખે નાખે, રેગ્યુલર જ વાપરતા હોય.
બરાબર.
એ મોણ માટે ઉપયોગમાં આવે.
એટલે આપણે જેમ ભાખરીમાં ને એમાં લોટ બાંધીએ તો તેલથી મોણ દેતા હોય, એમ આમાં દૂધ
હા, આમાં મોણથી દેવાનો દૂધ, દૂધ ને ઘી.
દૂધ અને ઘીથી મોણ દેવાનું.
આપણે જો પાંચ થી સાત મિનિટ થઈ, હવે આને હરવે હરવે ઉફાણો માંડ્યો આવવા.
હમ હમ
હવે લોટ શેકવાની શરૂઆત થઈ ગઈ
બરાબર.
અને આપણે થોડીક વાર આપણે શેકાવા દેશું હજી દસ પંદર મિનિટ.
હમ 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 તમે કેટલા વર્ષોથી adadiya બનાવો જયદીપભાઈ?
અમે adadiya બનાવી સાત આઠ વર્ષ થયા.
બરાબર. ટૂંકમાં એ રાજકોટ તમારા દુકાનને કેટલા વર્ષ થયા છે?
પેલા દુકાન તો આપણે ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા, પણ મીઠાઈ બનાવવાની શરૂઆત છેલ્લા હમણાં છ સાત વર્ષ થયા કરી.
બરાબર છે. ઘરે પેલા એવું આપણે થતું કે પેલાના સમયમાં બધા ફરજિયાત ઘરે જ બનાવતા, એવું કરતા
હા, પેલા એવું જ હતું.
કે વધારે ઘરે જ adadiya, એમ કે શિયાળો આવે એટલે adadiya બનાવવાના હોય.
હા હા,
હવે મોટે ભાગે બધા તૈયાર લેતા થયા છે.
તૈયાર. અત્યારે અત્યારે કોઈની પાસે ટાઈમ નથી ને. આપણા દાદા દાદી પેલા બનાવ બનાવતા પેલા, અને મોસ્ટ ઓફ ઘરે બધાને ફાવતું.
હમ હમ હવે કદાચ બનાવવામાં એ થાય કે ભાઈ બગડશે તો આ તે.
બગડ, હા હા, એનો એની બીક.
હમ
અત્યારે આપણા લોટ શેકાવા આવ્યો હે.
હમ
બસ હવે આપણે આને બે મિનિટમાં આપણે આને નીચે ઉતારશું.
હમ
તમે જોઈ શકો છો આનો પૂરેપૂરો રાતો રંગ થઈ ગયો. આપણા રાખ્યો ત્યારે વ્હાઈટ હતો, શેકવાની શરૂઆત કરી ત્યારે આપણે વ્હાઈટ હતો સાવ
હમ હમ હા, તમે ઓલું તાવીતાથી આમ ચેક કર્યું તું છે, આમ બતાવો તો કેવી રીતે ટૂંકમાં આમ? હા, લા રતાશ પડતો આખો કલર આવી ગયો.
છે પૂરેપૂરો રતાશ.
હમ હમ તો લોટ શેકાઈને થઈ ગયો છે રેડી, એટલે એને હવે ઉતારી લીધો છે અને હવે આપણે
હમ ઉતારી લીધો. હવે આપણે ચાસણી મૂકશું.
ચાસણી, તો આ બાજુ લોટ ઠરે છે અને હવે જયદીપભાઈ ચાસણી બનાવે છે મસ્ત.
ચાસણી બનાવવાની શરૂઆત કરી આપણે.
તો જયદીપભાઈ પછી ડાયાબિટીસ વાળાને adadiya ખાવા હોય તો એને
અરે આરામથી આરામથી, સાવ મોરા રહીએ.
એમ કે ડાયાબિટીસ વાળાને થોડુંક પ્રમાણ ઓછું રાખવું પડે એવું કંઈ નહીં ને?
હમ ના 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 ના,
હમ જો કે ડાયાબિટીસ વાળાને તો ખાવું જ હોય ગળ્યું, એને તો વધારે ગળ્યું.
અરે એના માટે તો વરદાન કહેવાય.
હમ
આપણે જો ડ્રાયફ્રૂટ નાખીએ એમાં,
ડ્રાયફ્રૂટ કેટલું, એમાં શું શું લીધું છે આપણે ડ્રાયફ્રૂટમાં?
બદામ ને કાજુ, બદામ ને કાજુ.
બદામ, કાજુ, એ સિવાય કોઈ બીજું નાખવું તો નાખી.
ના ના, બીજું કોઈ વસ્તુ નહીં.
બરાબર. બદામ અને કાજુ ડ્રાયફ્રૂટ નાખી દીધું છે આપણે.
હા, અને માવો,
આ છે માવો,
માવો
એટલે આ માવો.
જે આપણે આ સોફ્ટનેસનું કામ કરે, સોફ્ટ અડદિયો રીએ.
હમ બરાબર. એટલે આપણે પેંડાનો જે માવો હોય એ દૂધ દૂધ બરાબર.
પેંડાનો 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 માવો
એ કેટલો નાખ્યો?
એ આ બસ આપણી રીતે નાખવાનો હોય. પાંચસો ગ્રામ નાખ્યો અત્યારે adadiya સોફ્ટ માટે.
એટલે adadiya સોફ્ટ રહી. બરાબર
આપણે આને કેસર વાળા adadiya કરશું, જે માલાસ કંપનીનો કેસર આપણે વાપરી.
બરાબર બરાબર. અને ચાસણી તમે કઈ રીતે ટૂંકમાં નક્કી કર્યું કે હવે ચાસણી થઈ ગઈ છે?
ચાસણી ચાસણી આપણે આમાં અત્યારે દોઢ તારની લીધી આપણે, દોઢથી બે તારની, જે આમાંથી ખબર પડશે.
હમ
જો
હવે આને મિક્સ કરી દેવાનું છે.
પછી આપણે અત્યારે મિક્સ કરશું આને.
હમ આમાં ડ્રાય ફ્રૂટ અને આપણે જે લોટ શેક્યો તો એ છે.
હા હા,
તો મસ્ત મજાની સુગંધ અત્યારે મને આવે છે, કેમ કે હવે આ પ્રોપર લચકો રેડી ને ટૂંકમાં. હવે આપણે આને વાળવાના,
લચકો adadiya વારવાનું ચાલુ, આપણે adadiya વારવાના.
adadiya વાળવાના. આ હાથથી જ જયદીપભાઈ જો સરસ મજાના adadiya વાળે છે. એમનો ઓર્ડર હતો એ કમ્પ્લીટ થઈ ગયો અને હવે આ
હમ
આપણે ખાવાના છે adadiya, બરાબર ને જયદીપભાઈ?
યસ, હવ હવ
adadiya વાળતી વખતે ઓમ કાંઈ ધ્યાન રાખવા જેવું આ તે?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
બરાબર. તો જયદીપભાઈ ફાઇનલ
આપણા adadiya તૈયાર.
adadiya થઈ ગયા છે રેડી અને હું આવ્યો ત્યારનો રાહ જોઉં છું કે બને એટલે ટેસ્ટ કરીએ. તો જયદીપભાઈ ટેસ્ટ કરાવી દો અમને.
હા હા, ચાલો.
આખો તો નહીં ખૂટે.
અરે એકદમ મસ્ત અડદિયો.
જો આ ગરમા ગરમની વધારે મજા કા અને હવે આપણે ખરેખર બહુ મસ્ત બન્યા છે.
અરે બહુ મજા આવશે.
ગળ્યા એકદમ માપે જ છે ટૂંકમાં, એટલે આપણને લાગે સારું.
સાવ માપે. આપણે ડાયાબિટીસની વાત કરીએ ને, ખાઈએ કે આરામથી.
તમે કરો ટેસ્ટ મારી હારે.
અરે મેં કર્યા કર્યા
ખરેખર પણ જયદીપભાઈ બહુ સરસ બનાવ્યા છે. કેવા લાગ્યા? જોરદાર.
મસાલા બસાલા બધી બરોબર.
ડન. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને કહેજો અને તમે પાછા ઘરે આ વખતે શિયાળામાં adadiya બનાવજો. અને જયદીપભાઈ તો અહીંયા ખોડિયાર ડેરીમાં વેચે જ છે, એટલે જો એ તમારે કાંઈ મહેનત ન કરવી હોય તો તમારા માટે મહેનત ઈ કરે છે, એટલે ચોક્કસ પધારજો.
આવજો
અને છેલ્લે તો એટલું જ કહેવાનું કે શિયાળામાં ખાવ adadiya અને થાવ ગળદિયા.
તાજા. હા.